માજી સરપંચ છું. 2003થી 2008 સુધી સત્તા ભોગવી છે સરપંચમાં. પણ અમારી એક જ રજૂઆત છે ગવર્મેન્ટમાં, આપને કા અધિકારીશ્રીઓ કે ગમે તે, અમે આજ સુધીની જે ગ્રામ સભાઓ મળી એમાં અમે વિરોધ દર્શાવેલો છે અને મોડાસા નગરપાલિકાના 2003થી અમે વિરોધ 14 કોર્પોરેટરો કાયમ માટે સબલપુર પંચાયત નગરપાલિકામાં ન મેળવવા વિરોધ દર્શાવેલો જ છે. અને અમે આ ગ્રામ સભાઓ જે જે યોજી એ દરેક ગ્રામ સભામાં અમે અમારી પંચાયત ભલે જીઆઈડીસીને બધું લઈ લી રોડથી પેલી બાજુ, અમારું કોઈ તકલીફ નથી, પણ અમારો પંચાયતનો વિસ્તાર 7 કિલોમીટરની એરિયામાં છે અને અડધો ઉપર અડધો ઉપર રહી જતો હોય અને આગળ આગળની મલાઈ મલાઈ નગરપાલિકા એક સીટની મારામારી સત્તા ભોગવવાની છે. એના માટે નગરપાલિકાના સત્તા લાલસુ નેતાઓ, બીજેપી વાળાઓ, સરકારવાળાઓ આ સીટો વધુ એટલે વિરોધ પક્ષ કાયમ માટે વિરોધ પક્ષમાં રહે, એટલું જ મારે કહેવું છે. એટલે આ અમારી પ્રજાને બધામાં નુકસાન ના થાય એટલા માટે અમે આજે આવ્યા છીએ સાહેબને મળવા. આલ્યું, સાહેબે વાત કરી, પણ અમે જ્યાં સુધી ઓનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ગોધી માર્ગ ચીધા માર્ગે આગળ વધશું અને પંચાયતમાં આજથી કે કાલથી અમે તાળો મારીને અંદર બેસી. બસ આટલી મારી રજૂઆત છે.
એ અવાજ ના કરો.
તો સબલપુર ગ્રામ પંચાયતને નગરપાલિકામાં લેવાનો જે ઠરાવ કર્યો, હવે એ અનુસંધાને સબલપુર ગ્રામ પંચાયતમાંથી આપની સાથે જે પ્રતિનિધિ મંડળ આવેલું એ માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે એકદમ હકારાત્મક સંવાદ કર્યો છે. હકારાત્મક સંવાદ સાથે સરકારમાં રજૂઆત કરવાનું પણ સાહેબે આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં, એટલે કે આગામી સમયમાં 2 થી 3 દિવસમાં કે 4 દિવસમાં તમારા ગામના જે શિક્ષિત લોકો, જે સમજુ લોકો અને એકદમ જે બુદ્ધિજીવી માણસો છે કે એમની જોડે ચર્ચા કરી અને એક યોગ્ય રજૂઆત થાય, રજૂઆતનું એક પ્લેટફોર્મ હોય અને પ્લેટફોર્મ પર એક યોગ્ય રજૂઆત થાય અને યોગ્ય રજૂઆતથી જ નિરાકરણ આવે. લોકશાહીમાં તમને રજૂઆત કરવાનો અધિકાર છે, પણ એ રજૂઆત કેવી હોય, એ રજૂઆત એક હકારાત્મક હોય, એનો સંવાદ હોય અને સંવાદિતાથી આપણે એક સરકારમાં રજૂઆત કરી શકીએ. અને એ રીતે આજે પ્રતિનિધિ મંડળ આગળ માનનીય કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં આપની જે પણ રજૂઆતો હશે સરકાર શ્રી સુધી પહોંચાડવાની અમારી ફરજ છે અને જિલ્લા વહીવટીતંત્ર એ બાબતે કટિબદ્ધ છે. બસ આ જ આપણે કહેવું. એટલે આપણે હકારાત્મક વાતાવરણમાં આપણે રજૂઆત કરીએ, હકારાત્મક વાતાવરણની અંદર
પંચાયત નગરપાલિકામાં નહીં જવી જોઈએ. ગરીબ પબ્લિક શું કરીને પૂરું કરી શકે? પંચાયતમાં વેરા ઓછા હોય, નગરપાલિકામાં 5-5 હજાર વેરા આવે તો ગરીબ માણસો ક્યાંથી પૂરું કરે? મજૂરી કરીને ખાવાનું પબ્લિક હોય.
આપણે રજૂઆત રજૂઆત આપણે ઉપર હંમેશા બધાએ ફોલો કરવી જોઈએ. ઘણી વખત એવું થાય કે આપણને અમુક નિર્ણય ગમે ના ગમે, બરાબર, પણ એ નિર્ણય આપ સૌના હિતમાં હોય, આપણા બધાના હિતમાં હોય તો એનું એક વ્યવસ્થિત સંવાદ થાય કે બોલો ચલો કે આપણને આ નિર્ણય નથી ગમતો, પણ એનો એક સંવાદ થાય, સંવાદ થઈ અને પછી નિર્ણય ઉપર આપણે પહોંચી શકીશું. તો તમે જે રજૂઆત કરો છો કે ભાઈ નગરપાલિકાના જે અધિકારીઓ છે એ બાબતે પણ આપણે માનનીય કલેક્ટર સાહેબના ચેમ્બરમાં ચર્ચા થઈ છે કે એનું પણ યોગ્ય નિરાકરણ આવશે, બધાની જોડે ચર્ચા થઈ. હાલમાં અત્યારે કોઈ પણ બાબત કેવી વધારે વહેલી ગણાશે, તમે સમજો.
મારી એક રજૂઆત.
બોલો. આજે સબલપુર ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરેલું હતું. નગરપાલિકામાં ગ્રામ પંચાયત સામેલ થવાની હતી, તેનો વિરોધ બાબતે મોડાસા સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરેલું. તે બાબતે કલેક્ટરશ્રી તથા ડીડીઓ સાહેબ તથા ટીડીઓ સાહેબને આમંત્રણ આપ્યું હતું, પરંતુ સાહેબશ્રી આવ્યા હતા નહીં. પછી ગ્રામ સભાના ગ્રામજનો દ્વારા એક આયોજન એવું કર્યું કે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જઈ કલેક્ટર સાહેબ શ્રીને આવેદન આપે. ગ્રામ સભામાં એવો ઠરાવ કરાવવામાં આવ્યો કે 24 કલાકની અંદર આ હુકમ નગરપાલિકામાં સામેલ કરવાનો હુકમ રદ કરવામાં ના આવે તો 24 કલાક પછી ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડ હોલમાં ગાંધી માર્ગે આંદોલન કરી અને હડતાલ પર બેસવું. અને રેલી સ્વરૂપે અમે કલેક્ટર ઓફિસે આવ્યા હતા ત્યારે પોલીસ પ્રશાસને કલેક્ટર સાહેબને મળવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા, પણ અંદર જવા દીધા નહીં. અને છેલ્લે અંતે 8થી 10 વ્યક્તિઓ અમે કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી અને 24 કલાકમાં આનો નિકાલ થાય, આ હુકમનો કરવાનો નિકાલ તો અમને આશ્વાસન આપ્યું છે.
કેટલા લોકો હતા તમે?
અમે અત્યારે આશરે 2000 લોકો હતા, 2000થી 2500.
કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે 24 કલાકની અંદર તમારા જોડે મિટિંગ કરી અને તમને સંતોષકારક જવાબ આપીશું.
તમારી માંગ પૂરી નહીં થાય તમે શું કરશો?
અમારી માંગ એક જ છે કે ભાઈ, નગરપાલિકામાં ગામમાં પંચાયતનો સામેલ થવું નથી અને આ હુકમ તાત્કાલિક રદ થાય.
અરવલ્લી મોડાસા ઓધારી મંદિર ખાતે શ્રી આનંદ.